તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે એટલે આપણે આવી ગયા છીએ ખેતરમાં ગાડી લઈને વાડીએ અને વાડીએ આપણે આવ્યા છીએ અને આપણે વાળવાનું છે હવે પાણી. તો આપણે કાકા પાણી વાળે છે, પછી આપણે એને પી જાય એટલે આપણે વાળવાનું છે પાણી. તો આપણે અહીંયા મારા કાકા વાળે છે પાણી, નીચે જો વાળે છે. તો મિત્રો, આપણે વાટી નાખ્યું છે કરીને હવે આપણે જઈએ છીએ ભેંસને નાખવા. તો વિડીયોમાં બનાવી રહેજો. તો આ તો વાડીને આપણે જઈએ છીએ ભેંસને નાખવા. તો મિત્રો, જવાનું છે આપણે ગામમાં જમવા, લાડવાની બાબા હાટી બોલાવવાની. મિત્રો, હવે આપણે ભેંસ પાસે પૂગી ગયા છીએ, હવે આપણે ભેંસને નાખી દઈશું. તો મિત્રો, આપણે ભેંસને નાખી દીધું છે, હવે આપણે પાસે હેઠળ જવું. તો આપણે મારા કાકાને પાણી પી ગયું છે અને હવે આપણા પાણી આપણામાં ચડાવી દીધું છે. જોવો, લહણના કેરામાં પાણી જાય છે, પછી આ કેરો પાવાનો છે, ત્યાં ડુંગળીનો કેરો પાવાનો છે, આ ખડના કેરા પાવાના છે અને પછી માથે આ પાવાનું છે બકાલું. બધા એટલા કેરા પાવાના છે અને પછી આપણે જવાનું છે જમવા ગામમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો પાણી એટલી મોટર કાઢે છે આમાંથી. મિત્રો, આપણે મારા દાદાએ ચા બનાવી છે અને આપણને ચા પીવા હાથ કર્યો છે, તો આપણે બે કેરામાં પાણી મૂકી દીધું છે અને હવે આપણે જવાનું છે ચા પીવા. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, તમે આમ વાડીએ ચા પીવાની એટલી મજા આવે ને, વાત જ પૂછો. વાડીમાં તમે જે કરો ને, આમ ખાવાની બનાવ્યું હોય ને તોય મોજ આવી. ચા પીવાની તો આમ બહુ મોજ આવી. વાડીની ચા પીવાની છે. બનાવે છે ચા. તો ફાઇનલી મિત્રો, આપણે ચા પી લીધી છે ને હવે આપણે નીકળી ગયા છીએ પાછા પાણી વાળવા. તો વિડીયોમાં બન્યા રહેજો. જો બે કેરામાં જાય છે ઘરે, આપણે કેરો જોવા જવાનું છે, પાણી ક્યાં પડ્યું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હવે કેરો જોઈ આવશું. હવે આપણે ઉપર પાણી ચડાવવાનું છે બકાલાના કેરામાં, તો ઘડીક મોટર બંધ કરવી પડશે. તો આપણે મોટર બંધ કરી આવશું. આપણે અહીંયા આંધો કરવાનો છે ઉપર પાણી ચડાવવા હતું, તો આપણે ઘડીક મોટર બંધ કરી આવશું, પછી આપણે કરી નાખશું આંધો.
આપણે મોટર બંધ કરવાનું છે, જુઓ. મોટર બંધ કરવાનું, આપણે મોટર બંધ કરી દઈશું. આ છે અમારો કૂવો, પાણી હાવ માથે છે મિત્રો. તો મિત્રો, આપણો હાંધો કમ્પ્લીટ થઈ ગયો છે ને આપણે મોટર ચાલુ કરી આવીશું. જલ્દી આપણે મોટર ચાલુ કરી આવીશું, લાઇટ વહી જાય તો પછી પાછું અધૂરું રહી જાય, પીએ નહીં પાણી. આપણે મોટર ચાલુ કરવાની, તાપ ચાલુ કરવી તો લીલી દબાવવાની છે, બંધ કરવી તો લાલ દબાવવાની. તો મિત્રો, આપણે મોટર ચાલુ કરી દીધી છે, ઉપર પાણી વહી ગયું છે, આપણે જોઈશું. લેવાનો છે પાવડો અને વળવા. મિત્રો, આપણે પાવડો લઈને નીકળી ગયા છીએ ઉપર પાણી ઉઠવા. તો ફાઇનલી મિત્રો, આપણું પાણી પગી ગયું છે ઉપર, જુઓ. હવે આપણે વળવાનું છે પાણી. પેલા રીંગણીનો કેરો નહીં પીવે, પેલા પાવાનો છે આપણે મેથીનો કેરો, પછી ગુવારનો પાવાનો છે, પછી મરચીનો ને પછી રીંગણીનો. આજે તો મિત્રો એવો હેરાન થઈ ગયો ને વાત પૂછો. અહીંયા જુઓ, ઘણી પોરે હાંધો નીકળી જતો હતો, ત્રણ વાર હાંધો કર્યો, ત્રણ વાર નીકળી ગયો. હવે તો અહીંયા થોડીક તાપ કર્યો છે ને પેલો નાખ્યો છે, હવે કદાચ નહીં નીકળે તો થોડું થોડું પાણી જાય છે, લગભગ વાંધો નહીં આવે એવું લાગે છે. તો આપણે ઉપર જઈને જોઈશું પાણી નીકળ્યું કે નહીં. તો મિત્રો, પાણી તો આવી ગયું છે, જુઓ ને, મેથીનો કેરો અડધો પી ગયો છે. તો તો ફાઇનલી મિત્રો, આપણે પાણી વળી ગયું છે અને હવે આપણે મોટર બંધ કરવા જવાનું છે. એક કેરો છેલ્લો છે, એ આપણે મોટર આપી કે પી જાય. પાવડો લઈને એટલે મોટર બંધ કરવા પાવડો આપણો કાકાનો છે લઈને, આ તો નહીં મેકવો પડે આપણે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઝૂંપડે અને સવારનું પાણી નથી પીધું, તો પાણી પીવાનું છે, પાણી પી લઈશું. તો મિત્રો, આપણે પાડીને છોડી નાખી છે અને હવે આપણે એને લઈ જઈએ છીએ કુંડીએ પાણી પીવા. તો પાડીને પાઈ દઈશું અને મિત્રો કુંડી.
પાણી પીવાના બદલે સરવા મળી જવાય. તો મિત્રો, આપણે પાડીને નાખી દીધું છે ને ખાવા મળી છે. જુઓ, તો આપણે જઈશું ગામમાં અને વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, નીકળી ગયા છીએ આપણે ઘર સાઈડ ને આપણે જમવા જવાનું છે, તો વિડીયોમાં સુધી બન્યા રહીજો. તો મિત્રો, વાડીએથી આવી ગયા છીએ ઘરે અને હવે આપણે જમવા જવાનું છે. તો પહેલા આપણે નાહી નાખશું અને પછી આપણે જઈશું. તો મિત્રો, તમારો ભાઈ નાહી ધોઈને થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે આપણે જમવા જવાનું છે, તો મળ્યા આગળ. તો મિત્રો, તમારો ભાઈ જમવા બેસી ગયો છે. રાકેશભાઈ ખાય છે, અજીતભાઈ, કરણભાઈ ની બટકા પાડે છે. તો મિત્રો, બધા જમવા બેઠા છે. આપણે પણ થાળી લઈને જમવા બેસી ગયા છીએ. તો મિત્રો, તમારો ભાઈ જમીન આવી ગયો છે ઘરે અને હવે આપણે દુકાનમાં જઈએ, થોડીક ફાંકી વાળવાની છે, વાળી નાખશું. તો મિત્રો, હાલના વાગી રહ્યા છે સો અને આપણે દુકાનમાં થોડીક વસ્તુ ખૂટી ગઈ છે, જવાનું છે પાલીતાણા લેવા. તો વિડીયોમાં બન્યા રહીજો. તો મળીએ આગળ. તો મિત્રો, વાગી ગયા છે સાંજના સો ને ત્રીસ ને આપણે પહોંચી ગયા છે દુકાને. આપણી વસ્તુ અમિતભાઈ કાઢે છે, વસ્તુ લઈને પછી આપણે જવાનું છે ઘરે. વિડીયોમાં બન્યા રહેજો. આજ તો રવિવાર એટલે કાંઈ ખુલ્લું છે નહીં ભાઈ, બાઈકમાં હતી થોડી દુકાન ખુલ્લી છે અમિતભાઈ. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. આપણી વસ્તુ મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે ઘરે જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દુકાનની વસ્તુ લઈને ઘરે ને હવે આપણે ખાઈ લીધું છે ને હવે આપણે ઘડીક જઈશું દુકાને બેહવા. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી દેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાને અને હવે આપણે દુકાને બેહવાનું છે. પપ્પા વહી ગયા છે હોવા અને હવે આપણો વારો આવી ગયો છે બેહવાનો, તો આપણે દુકાને બેહવાનું છે. આ છે દુકાન આપણી.
क्या बक रहा है? ये देख, मौत लिखी है।
તો મિત્રો, વાગી રહ્યા છે રાતના એક ને આઠ ને હવે આપણે દુકાન બંધ કરવાની છે. બધા બેઠા તો વહી ગયા. જોવો તમે, આપણે આપણે દુકાન બંધ કરી દઈશું. મિત્રો, આપણે દુકાન બંધ કરીને આવી ગયા છીએ આપણે હોવા. અને તમે બધાને એમ થતું છે કે અંધારું છે, પણ આપણે લાઇટ વહી ગઈ નથી, પણ આપણે લાઇટ બંધ કરી છે અને અંધારું કર્યું છે. અને હવે જે નવા વિડીયોમાં આવ્યો હોય, લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ હવે તો કાલના બધા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી.